છે. એક તમને દાખલો આપું કે ઘેઘોર વડલો હતો ને, એમાં એક પોપટનું બચ્ચું રહેતું. હાવ મરવાની હાલે બાપુ માય કાંગલું એક પોપટનું બચ્ચું રહેતું હતું. એ એટલામાં ને એટલામાં ફરે, એ વડના ટેટા ખાય, અહીંયા બાજુમાં પાણી હતું, પાણી પીવે, વડની આજુબાજુ ફર્યા કરે. યમના દૂત ગમે એનો જીવ લેવા જાય ને વડલા પાસેથી નીકળે અને પોપટને સામું જોઈ અને દાંત કાઢે. પોપટનું બચ્ચું ગભરાય કે યમના દૂત છે અને મારી આમું દાંત કાઢે છે, મને લઈ જાય છે, મને મારી નાખશે. ઓલા ગમે એનો જીવ લેવા જાય ને ત્યાંથી નીકળે અને પોપટનું બચ્ચું સામું જોવે ને અને યમના દૂત દાંત કાઢે એટલે પોપટના બચ્ચાને ફફડાટ બાપુ બેસી જાય કે આ મને લઈ જાય છે, આ મને મારી નાખશે. એમાં એક વખત બાપુ પક્ષીનો રાજા ગરુડ ત્યાંથી નીકળે ને પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહ્યો. એ કે શું? એ કે ઓલા યમના દૂત કે અહીંથી રોજ નીકળે છે ને મારા સામું કે દાંત કાઢે છે, મને લઈ જાય છે ને મને એની બીક લાગે છે. તેથી ગરુડ એમ કે છે કે એને આપણે કઈ ન કહેવાય, પણ તું મારી પીઠ માથે બેસી જા, હાલ હું તને હિમાલયના ખોપરા માથે મૂકી આવું, અહીંયા ખાવાનું પીવાનું બધું મળે છે અને યમના દૂત ભલે અહીંયા આટા મારે. એની પીઠ ઉપર બેસી જાય, હિમાલયના ખોપરા માથે મૂકી અને ગરુડ આવ્યા ને પાછા એ વડલે આવ્યા ને ત્યાં યમના દૂત નીકળ્યા ને ગરુડે કીધું કે તમે અહીંથી રોજ નીકળો છો, ઓલા પોપટના બચ્ચામાં શું કામ કે જો જો કરીને દાંત કાઢો છો, બચારાને એને શું કામ ગભરાવો છો? એ કે અમારો એવો કોઈ ઈરાદો નહોતો, પણ અમે એનું મોત જોયું હતું ધર્મરાજાના દરબારમાં. ચોપડામાં એવું લખેલું હતું કે આનું મોત હિમાલયના ખોપરા ઉપર છે. હવે આ એક મહિનો ઉડે તો અહીંયા પૂગે એવું નથી, 3 દી પછી અમારે લેવા જવાનો. અમને એમ થયું કે આ ખોપરે પહોંચશે કેદી? તો કે ખોપરે તો હું મૂકીને આવ્યો. કે મૂકીને આવ્યા? તો કે હા. તો કે એ ગયો હતો. એટલે મૂકવા વાળા તો આપણને ગમે ત્યાંથી મળી જવાના. જ્યાં જવાનું છે ને બાપુ, આ જગ્યાએ બનવાનું છે, અહીંયા મૂકવા વાળા કોઈ દી જિંદગીમાં નહીં ગયા હોય ને તો અહીંયા તમને મૂકવા આવવાના. સમયની બલિહારી છે બાપુ, માણસથી કોઈથી કાંઈ થાય એમ નથી. મારો કહેવાનો મતલબ, મારા જેવા તમે તોફાન કર્યા જ નહીં હોય. હા, આપણે ઝઘડા સિવાય કઈ કર્યું જ નથી, મારવાનું કૂટવાનું બીજી વાત જ નથી કરી. અને નકરા માર્યા છે એવું નથી, મેં મારે ધરીને ખાધો. હા, નકરા માર્યા છે એવું નથી, આ કોકને મારવી થોડાક હવે અમને મૂકે, પણ મારે એટલો અને મારે ખાઈ તો જ ખબર પડે ને હામલે જેટલી પીડા થઈ. અનુભવ તો બધા કરવા પડે, પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણા જ ન કહેવાય. સમય આવે ને વળી જવાય. પછી ચાર પેટી થઈ હોય પછી ચાવીઓના ગોળા નેપામાં ભરાઈને રખડો તો ભૂંડા લાગે, તો હું આપી દેવાય, શાંતિથી રોટલો ખાવો હોય. પણ માતા પિતાની પાછળ જ્યારે આવા ભગીરથ કાર્ય કરવાની એક મારો નાથ સદબુદ્ધિ આપે ને એ મોટી વાત છે. સંસ્કાર જો બજારમાં મળતા હોત ને તો પૈસાવાળા આપણા હાટુ વધવાનો હતો. સંસ્કાર તો માના કોઠામાંથી મળે. હું તો આ બહેનો છે ને, બહેનોને ખાસ કહું, કે ઉદરમાંથી બાપુ સંતાનને તમે ધારો ને એવા કરી શકો. આજે ગોપીચંદને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એવું નથી. પણ જે ફેશને દી ઉઠાડ્યો છે ને ભાઈ, જો કે બહેનોને મારી વાત કડવી લાગશે, માફ કરજો, પણ દેહના પ્રદર્શન ન હોય. તમે તો શક્તિ છો મારા બાપ, તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે તમારી, પણ તમે ભૂલી ગયા. મહાપુરુષો એટલે કે છે, સ્ત્રી, સંપત્તિ અને ભોજન, આની માથે બાપુ પડદો રાખવાનું મહાપુરુષોએ કીધું છે. સ્ત્રી ઉપર પડદો રાખવાનું કીધું, સંપત્તિ ઉપર પડદો રાખવાનું કીધું અને ભોજન ઉપર પડદો રાખવાનું કીધું. એની માથે પડદો હટી જાય એટલે બાપુ એની કિંમત ઘટી જાય. જેને લખવું એને લખી લેજો. એક દીકરી બાપુ અધૂરા કપડાં પહેરીને નીકળે ને એટલે દુનિયા એની માથે તિરસ્કારથી જ જોવે કે આ દીકરીમાં કાંઈ હોય જ નહીં. રોટલા તમારા બનાવેલા પડ્યા હોય પણ હાવ ઉઘાડા પડ્યા હોય, તમને ખાવાનું મન ન થાય. આ બધી વસ્તુ છે ને બાપુ મહાપુરુષોએ નોંધ કરી કરીને આપણને આપી છે, પણ હવે આપણને ખાતા જ નથી આવડતું. બુઝારું ઢાંક્યું સાંટો પડવો જોઈએ ને મારી પાસે. સદગુરુની શાન સિવાય કોઈ દી બાપુ વસ્તુ શક્ય જ નથી. પણ કહેવાનો મારો અર્થ એ છે કે તમને અને મને માણસનો અવતાર મળ્યો છે ને બાપુ મોજ કરી લ્યો. મને તો એમ થાય જીવ એવું આવ્યું છે, જો આમાં જીવતા ન આવડે તો આંટો થયો સમજી લેજો. વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, બાપુ હિલોળા કરે એવું મળ્યું. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નો જ જડ્યું. જીવે એવું નથી. છોકરાને આપણે કાજુ બદામ લાવીને આપ્યા હોય ને તો પાટું મારું નથી ખાવું, એટલે ભાઈ ખા ને એ અમને પાર્લે નથી જડ્યું. સમય જીવે એવો આવ્યો છે, પણ ખાતા નથી આવડતું. અત્યારે તમે જોવો વી વી માવા સોરીને ખાય, પણ અહીંયા બે નાખવા ન નાખે. હું ધૂ ચાલ્યું છે નોખું નોખું. તમે જોજો, ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ બાવળી એમ વેચે તોય ખપી જાય, બોલો પીપળે ને પીપળે ખપાય, બોલો ખોટું જ નથી હાલ્યું. ખબર છે બધાને કે આમાં પતન થઈ જાય, સારું નથી. ઓલો ચોખે ચોખ્ખું વેચે તો કે આ બજારમાં રાયડું પડે એમાં કાંઈ ન હોય. ને ઓલો સાનો માનો વેચતો હોય ને ત્યાં કઈ એનો પ્રચાર કરાય તોય ખપે. બોલો પીપળા બે બે લીટરના પીપળા ખૂટી રહે. આ સમય છે ને આની માલિકોર બાપુ જે વ્યવસ્થિત જીવવું ને એ અઘરી બાબત છે. એટલા માટે સવારામ બાબા એક વાણીમાં કહે છે, બાપુ જે મહાપુરુષો છે ને સમય સમયની બલિહારી આપી છે. એટલે સવારામ કહે છે, એ ભટકેલા મનની બાવા ભૂલ રે સુધારજો, સમજણના સોટા અમને, સમજણના સોટા અમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો, ચરણોમાં લેજો, લેજો. સાંઈ રે સદગુરુજી મોરા ચરણોમાં લેજો. કાયાના દેવળ અમને લાગે છે કાચા, કાયાના દેવળ અમને લાગે છે કાચા. મરણની સુધી અમને, મરણની સુધી અમને દેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો. સાંઈ રે સદગુરુજી મોરા ચરણોમાં લેજો. જય હો, જય હો, જય હો, જય હો, જય હો, જય હો. આવન જાવનની બાવા ગલીઓ છે વાકી, આવન જાવનની બાવા ગલીઓ છે વાકી. ઉસર વેળાએ આડા લેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
મરણ તિથિ નો બાવા મહિમા છે મોટો. મરણ તિથિ નો બાવા મહિમા છે મોટો. અવસર વેળાએ આડા રેજો સદગુરુજી મોરા ચરણોમાં લેજો. જય હો, જય હો, જય હો, જય હો, જય હો. દાસ શું કે છે આવલા છે સર્વે ખામી. દાસ સૌ કે છે સ્વામી અમમાં છે સર્વે ખામી. અવગુણ ના દર્શો અંતર્યામી સદગુરુજી મોરા ચરણોમાં લેજો. સાંઈ રે સદગુરુજી મોરા ચરણોમાં લેજો.
કર્મે લખા કરતા અને કોઈ દી જટી ના ઈ ચૂકે નહીં. પછી હુનર કરો તમે હજાર, આ તો આખીર યાડા પરે. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, હોય ભગવાન. કર્મ કોઈ દી, કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવાન, હોય ભગવાન. ઈ પરાસીના ઈ પીપળે એ ઓલા ભીલે, એ ઓલા ભીલે લઈ લીધા તાપરા. કર્મની મહાપુરુષો વાત કરે છે, એટલે હશે તો ખરું કંઈક, પણ મને એમાં બહુ ટપા નથી પડતા કે કર્મ સારું કરો તો સારું ફળ મળે અને ખરાબ કરો તો ખરાબ ફળ મળે. તો હું એમ કહું છું કે આ ભજન કરે એવડે દુખી છે, એટલે દુનિયાના બૂસ મારે એ સુખી છે. શું આપણે સમજવું? આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગી મારો દી ન હોય ગયો, શું કર્મ છે? દ્રૌપદીના ચીર ઉઠાતા હતા અહીંયા કોણ નહોતું બાપુ? આખી દુનિયાને ખબર છે, કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા, કોણ નહોતું? એ દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે, એનું શું કર્મ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? ભીલના બાણથી કૃષ્ણ પરમાત્મા વિંધાઈ જાય તો એનું શું કર્મ છે? થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. મારા રામ, વિચાર તો કરો તમે. અરે યમના દૂત જેનો જીવ લેવા આવે અને દૂતને એમ કહી દે કે અત્યારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થ ને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. આપણે હિસાબ તો મારવો છે ને કેટલાના ગળા કર્યા છે.
અરે મારા રામ, કાલ શું બનવાનું છે ખબર હોય એવો બાપુ જાગૃત પુરુષ જેને કહેવાય ભીષ્મ. અને જેની જનેતા બાપુ ગંગા માં, કેવી જનેતા હશે રામ. બહેનોને એટલા માટે હું કહું છું, સંતાન છે ને.